10 વાગ્યા છે, પેલા લાલ્યો ગેડવીને જે આયા ને. હ ફોન કરવા દેજે, ખબર ના પડે યુવાને. શંકરભાઈ વાત જોઈ રહ્યા. હેલો, લાલભાઈ બોલ્યા? 10 વાગ્યા છે, ખબર ના પડતી તમારે? જેડીએન બધા આવી તો ફટાફટ વાલજી લેતા આવજો અને વીરમાબાન કહેતા આવજો, વીરમાબા રાતે નતા આયા. ઓવર અમને સોનતુરા લાગ્યો અભડાયા પર ચડાવવાનો. આવો ફટાફટ, શાનનો વાટ જોઈ રહ્યો છે, ખબર ના પડતી? હેડો ફટાફટ. હા આવો. તાને ખબર જ પડતી ના હું આ ખબર ના પડે દિવાળી હોમી આવે છે.
તો લાલભાઈને ફોન કર્યો તો જલ્દી જલ્દી જવું પડશે, નહીં તો લાલભાઈ ખતરનાક છે. તો ફટાફટ જવું પડશે, નહીં તો લાલભાઈ પેલો આવી ગયો હોય ને તો ભૂકા કાઢી નાખશે. હેડો જઈએ ફટાફટ. સોનતુ, રાત વાળું ભૂલી ગયા હું.
અરે યાદ આવ્યું એટલે જ હું આવ્યો. હવે ઘર બંધ કરી નાખ.
શંકરભાઈને દાળ બાટી બધું મંગાવ્યું હશે તો ખબર ને?
હું ખાવું ને તો વાત નથી.
એ વાત આજે પડ્યા ગેડુજી ઘરમાં તો ઊંઘી ગયા નહીં.
ગેડુજી એવું જ તો લાગે છે.
રાતના મોટી મોટી ગેડુજી લોકો ઊંઘાઈ ગયા જ છે ભાવ.
અમે ઊંઘ ઊંઘ જ આવે.
હા દેખો યાર, ક્યાં પોળા થઈને ઊંઘી ગયા છે.
એ ગેડુજી, એ ગેડુજી,
ગેડુજી તો ઊંઘવાનું શું હતું?
ઓલ્યા ચમ
રાતે એવું વાત થઈ ગઈ?
શું વાત થઈ હતી?
હા તો ભૂલી ગયા.
મને એવું લાગે રાતના આપણે મોડા તો જાગ્યા કેટલો હોઈ જાય.
શું વાત થઈ હતી રાતના?
હું વાત થઈ ગઈ? અમને ન હોય કોણ મળ્યું?
શું થયું?
પણ હું વાત થઈ હતી કહો તો ખરા.
આપણે પેલું ઘર સાફ કરવા ના જાય ને શંકરભાઈ નું?
હા હા, ભાઈ યાદ આવ્યું રાત વાળો.
હા,
પણ હું રાતે તો મને 1 વાગે 2 વાગ્યા સુધી જગાડી રહ્યો.
મને આપણે આટલો બાટલો લાવીને ખાવાની મજા આવી જાય.
મજા આવી તા.
દાળ બાટી ખાઈને આવવાનું છે.
ખાય ને થોડું સાફ કરીને કે ભાઈ અમારે તો ઘેર છોકરો રોઈ એવી રીતનું નાટક કરીને ઘેર આપે.
પેલો લાલભાઈ નો માથા ભારી છે, એ હગલો આવી ગયો ને તો આપણી બધું કરશો બોલશો પાવ.
આપણો લાલભાઈ બોલ હે લે, બોલતા કોઈ ના ખાય.
એવું? હા, લાલભાઈ પેલા પેલા આપણે જતા રહીએ.
આ ખાટલો બાટલો નોહી દો કપીલી સાહેબ.
હા, આ રાતના મોડા સુધી બેસી બેસીને તો મને આ ઊંઘી જબર આવી.
લે હેડવાન
તમે હેડવાન કરો, આના ખાટલો નોહી દો પેલી સાહેબ.
એટલે હેડો તા. નહીં નહીં લેવાય મફત થોડો આવે.
આ તો મફતથી લાવી ને આપણા ભંગારમાં.
લે હેડ.
યાદ કરાયું સારું કહેવાય. આપણે વધારે કામ કરવું જ નહીં.
આપણે બાટા ખાઈને ઘેર.
ગેડુજી, વીરમા પણ કોને ફોન કર્યો હતો?
હા, આ પેલા આવી
આ લાલભાઈ જ નગર કરેલું છે.
લાલભાઈ ને કે શંકરભાઈ લઈને છત્રી લઈને આવી. આ શું મેં આવે છે છત્રી લઈને આવતા હે?
આ તો અંબાલાલ ને આગાહી કરેલી છે ને એટલે.
એ તો પેલા
એમાં બા હા
હા, મજામાં શાંતિ.
હા
વીરમાબા
હા, કેમ ફોન કર્યો તો મને તમે?
શું જઈને આયા?
હા, એ તો
આ શંકરભાઈ ની ઘેર જાવ તું.
કેમ?
ચાપ કરવા.
હું ચાપ કરવાનું? આપણે ચાપ કરવાનું હોય?
ઉવ્વ.
આ દિવાળી મમ્મી આવે છે ને ઈવન બૈરું હતું ના.
હા
ડોહી નાઈ થઈ છે એમ તો.
હા, ને દાળ બાટી ખવડાવી.
હા, વાહ, ડોહી આવી છે.
તો આપણે બધા ભેગા થઈને ટેકો કરીએ તો.
ના સત્રી જેમ લાયા.
હા,
સત્રી ભલા જ આ વાદળો હતો કે હું કીધું કદાચ વાવાઝોડું આવે તો.
હા, તઈ તો હેતરોમાંથી આયા ના.
હા, હાલ તો હમણાં થોડી વાર એને તડકો કાઢ.
ઓવે, હું ડાયરેક્ટ કુવા પરથી આવ્યો. ના ના, આ વાદળો છે ને, આ કીધું કે આ બાજુ તો વરસાદ ફૂલ છે ભાઈ.
હા
એટલે આ તો હું તો હેડી ના આવ્યો, ગયડો ખરો કે.
હા.
હા,
આ કાળું ભમર કરી નાખ્યું.
એટલે મોટિયાર હોય તો દોડ, અમે ગયડા છે એમ કહે, વાહ રે વાહ મારા ઠાકોરો, વાહ ઠાકોરો વટ છે તમારો.
હલો
હેડો હેડો હેડો.
આ છત્રી હવે પેલી સાહેબ મેકી દો 5 મિનિટ.
અરે સતી તો ભાઈ જવા દો કે આગળ વાત.
શંકરભાઈ.
હા ગેડુજી આવો.
હા
હા, આઈ ગયા શંકરભાઈ.
સંતો આયા.
હા હા, આઈ ગયા ભાઈ.
હા વીરબાબા આયા બાબા.
હા, મજા મજામાં.
મજા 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 મજા.
હું છે પ્રોગ્રામમાં હું રાખ્યું, કોઈ રાખ્યું છે?
શાંતિ.
પ્રોગ્રામ સાહેબ હદ કરા.
આ માણસો નથી આયા બધા.
હા માર ભાઈબંધ જજી આયા હતા.
હા હા,
ભાઈબંધ તમામ કને ફોન કરે. ઓય આવરા, ઓય ઓય ના ઓશંગ ઓશંગ આવરા નહીં ચાલે ઓશંગ.
ના ના, વાદે અરે વાદે વાદે. હા
મારો ભાઈબંધ જીગરી આવ્યો છે ને યાર.
હા હા, બોલો.
વીરબાબા તમામ કને આમંત્રણ આલ્યું તું?
અરે વાઘોન દૂધરો જોતો આવું ભલા આદમી.
એવું છે
તાણે હું તો ફરતો ફરતો આવતો હતો.
એવું છે.
ઓહો,
લાલભાઈ ફોન નતો કર્યો?
લાલભાઈ ફોન કરે પણ મને વાહન શું થઈ ગયું છે.
હા હા, ઝૂક થઈ ગઈ છે.
ઓહો, આના પછી આવ્યો ઝોપામાં યાદ આવ્યું.
તમને તો ખબર નહીં હોય મારા હમણાં લોસો પડ્યો છે.
ના ના, હેનો લોસો પડ્યો છે?
પાણી દિખાન જતી ન ખબર.
ના કેવું પડે ભલા આદમી, તારા દિવાળી આવી છે ને આવી રીતના રિહમનો કરો
એવું છે. દિવાળી આવી ઘર સાફ કરવાનો તો કેટલો બાવા વળજો છે યાર. અને બાયડી રિહાઈ જતી રહી.
ના ચાલે ને ભલા આદમી. આ તો ખોટો ધંધો છે, આદર્યો છે કે ઈવોને.
તાણે યાર શું કરવાનું?
અત્યારે દિવાળી પર તો બૈરો ઘેર આવો કે પછી પિયરો ના આવી જાય.
તાણે આ તો માર તો આવી ગયું
કોઈ વાંધો નહીં, અમે આપણે બધા જાવ જ ના તેડી આવશે દિવાળી ટુકડા ટુકડા.
નથી લાવવી ના લાવવી.
નહીં લાભી? ના લાભી, અત્યારે આવવા દેતા ને.
આ ઘર સાફ કરવા વાહન સોનતુડા ને ગેડી આવ્યો બોલાયા છે.
આ માણસો બધા ઘર સાફ કરવા આવ્યા
ઓવા વાહન કરાય નાખો અને બાવા પડાય ખાવ.
એટલે આ માણસોને ખબર રાખજો પાછા. ઘરમાં કોઈ પડ્યું હોય ને તો સોનામાં નહીં જવા ઠેકોને કરજો બરોબર.
ઓવા એ વાત તો સાચી.
એમ પૂછ એવાનો વિષય ના મેલાય ભલા બે. અત્યારે ગમે તેવું માણસ હોય ને પણ આપણે હુનું ના મેકાય.
વાત સાચી તમારી.
કેમ કે તમારે હું છે દુકાને બુકાને બધો પૈસા આપતા હોય જતા હોય, તમે શું મેલેલા હોય ડબલો બબલો, અને આપણો બહાર ફરતા ના રે તળિયા ઝાપટ કરી નાખો.
હું બહાર જ છું.
એ ધ્યાન ખાસ રાખવાની.
વાત બરાબર.
એ જાય વાપરે ના પાછા. શું કીધું?
હા ના ભણવા જઈએ.
હો આમાં આમાં આવ્યો છું તે બેઠો છું તે હું તો અમે રહેવાનો જ.
બરાબર બરાબર. તમારે રહેવું પડશે હો, ટેકો કરાવવો પડશે. દાળ બાટી મંગાવીશ.
જમવાનો કોઈ પ્રોગ્રામ રાખ્યો?
દાળ બાટી.
દાળ બાટી હેડો, થોડું જે ભાવે ખાતું જોઈ તાર.
ઓવા બધા લાલ ના આવ્યો?
ના
એટલે આ એક તો વળી લાલભાઈ ને ફોન કર્યો એ અમાય
બોલાવો બોલાવો.
કોમ કરતું આ ગયા ખેતરમાં એટલે.
અમારા મનમાં કે હવે આવી ગયો એટલે અમે બે બે દોડી જાય.
એ ભલા આદમી, આજે વહેલા આવ્યો તો આટલી કલાક કોમ જ થઈ ગયું.
હલો અલે લાલભાઈ, ખબર ન પડતી તમારે? અલે હું હેતરમાં ગાયો પાવા રહ્યા તમે. આ કેટલા વાગ્યા છે? 11 વાગ્યા. સોનતુન બધા આવી ગયા, વાલજીન બધા.
અને કે બૈરો હું કરે છે? તમે ગાયન કરો છો લ્યા ઢોરોને.
તમારા બૈરો શું કરે છે?
તમે બૈરોનો ગોલપણા થઈ ગયા છો શું છે?
હવે બૈરા વાળા થઈ ગયા છે કે
તારે અત્યારે બધા એવા જ થઈ ગયા છે.
આમ ઝડપી આવજો, દાળ બાટી લેવા જવાનું છે, મજૂર આવે.
અત્યારે બધા ગોલપણા જ કરે છે.
ના, સાચી વાત.
આ તો બહાર આવીને મૂછો ચડાવે છે કે હું આવો ને તેવો, પણ એ જો ને તો કોયલા પડતા હોય.
હા, વાત.
કોયલા પેલી ડુંગળી બટાકા વાટતા હોય.
ઓહો, આ તો મનસોન તમે બહાર જ આ તો મોટી મોટી ફાળ માં તો ઘેર આવું છે તેવું છે.
હા,
એ ઘેર સોનમન જઈને જોવો ને તમે તો લાગાવે તો વાહણે વક કરતા હોય.
રોટલા કરતા હોય રોટલા.
હા, એ જુઓ છે ને,
વાલજી ઊભા થયો.
ઉઠો.
લડો.
લોકો આ વાસણીઓ પડે, આ બોકરો પડે, ચલો ઊભા થો, ઊભા થો ફટાફટ લઈ લો.
આ બધો આ બોગરા પડ્યા વાંચનની પડી, તમે જલ્દી ભાવો પાડી નાખો ને પછી ના ખાઈને વેરાઈ જાય.
ઓહો, તમારે પાસે નવાન છે, વીરમાં બાર આવવું પડશે.
અને હું કીધું એ ધ્યાન રાખજો પાછા. મારા પાસે તમારે હા લે હેડો તારું મુએ દેખરેખ રાખું થોડી.
પાકા સંતો
લાલભાઈ સાના.
પેલા વાંચી સારું કરજો. આ પેલા હો મારા ભાવે દેખાય છે. સંતો ફટાફટ.
એ ધ્યાન રાખજો, વાયર છે હો પાછો.
ઓ વાયર તો કરંટ તો નહીં આવે, કાંઈ સોટ્યા જ રહો. પગ પાડો.
નકા તારી દિવાળી ભાવો હમો આવશે.
ઓહો,
રાખે રાખે, શાંતિ શાંતિ.
તવન દાળ બાટી હું ખવડાવું, રાખો તમે ખાખો.
એટલે પંખો આછો જો,
હા, પંખો જપ કર પંખો.
પંખો છે, પંખો જપ કર ભાઈ.
પંખો આછો જો. અરે આમ તો ભાવો પડાતો ભલા.
અરે વાઘ પાડે જડિયા, ખબર ના પડતી.
તો સીધમ પડાય, સીધમ પડા બતાવો, બતાવ મને બતાવ સીધમ પડાય.
વાઘ પાડ હો, વાઘ ખબર ના પડે આમ કઈ.
આ તો આ હું ઢોલ છે તે વગાડો છો?
ઓ ઓ
હા એ.
આ તમારા ઘર કોને બનાવ્યું તું?
માર કારીગર બનાવેલું છે
આ તો ડી બનાવ્યું. આ જો કે આ બાવો આવતા નહીં.
સાહેબ. બાહો પાડવા આયા છો? બાહો પાડો.
ડી હ.
આ પ્લાસ્ટર એ બધી નહીં આવી.
અરે ભાઈ, તમે ભાવ પાડવા આવ્યા છો કે બીજી ફોર્મ કાઢવા આવ્યા?
મોય હેડો, ઘરમાં હેડજો, ઘરમાં ઘરમાં.
ફોન કરો જે આલ્યું હોય તમને.
હવે કેટલા ભાવ છે?
પેલી જોખમમાં આવ્યો વગર મેકી દેજો પાછા.
આ બાજુ આવો.
શું કીધું?
આ બધું સાફ કરો.
આ બધું.
આ બધું સાફ કરવાનું છે.
એ ધ્યાન રાખજો, પંખો મારે છે.
હવે
હા, પંખો વગી સાફ કરજે લે.
ઓહો
આ બાહો પાડો.
ન છોટી દે.
ઓહો, બાવર ખાસો થઈ ગયો છે.
અરે ઘેરુજી, આ લાલભાઈ આવ્યો છે.
એ આ પોપટ રે.
પોપટ નહીં તો.
પોપટ ફર્યો.
આ પોપટ બતક છે પોપટ.
એ
અલ્યા ભાઈ, જે કામ કરવાનું છે કર ને.
પણ એ કબૂતર લાગે.
એ પાછા આલુ તને ઘેર લઈ જવા
લે જલ્દી કરો કે દાળ બાટી મંગાવી શંકરભાઈ.
ખવડાવ રે.
આ પંખો વગી સાફ કર.
હવે આ કેટલી છે આટલો છે?
તમારે જે કોમ આલ્યું છે કરો ને ભાઈ.
મારો શંકર બહુ વિચિત્ર છે. મને કહે છે ઘર સાફ કરવા. આ કદી લાલ્યો ઘર સાફ કરો, કદી નહીં કરું હું તો. જોઈ તો કરો, દાળ બાટો ખાઈ પાછો વળી ગયો. ખાવાની ટેમી જ હાજરી આલવી છે. આ જો આ બધું રમત ભમત પડી છે મારે. આ બધા ડખલા જેમ તે હોય જ છે હોય તો આ તગારમ બગારમ બધું હરખી રીતે મિલતી જ નથી. આ કોમ કોમ કરી અને પથ્થર ફાડી નોખર મારી. લે હવે હેડવું જ છે.
લે આવો વીરમાબા.
હા, મજામાં.
હવે શેમ શંકરભાઈ હું થયું?
નથી રોમ રમી કરી. છાના બોલાયા હતા, છાના બોલાયા.
હા, એ તો મારે તો ગાયનું કામ હતું.
હું ગાયન કોમ હતું તાણ.
તબેલો સાફ કરવાનો હતો. તમે હોય તમારે ઘર સાફ કરવામાં તબેલો સાફ ના કરવાનો હોય.
એટલે કાલે વાત થઈ રાજી.
વાત તો થાય યાર, મોડું તો થવાનું જ છે તાર.
બે જો તમારે જેવું કોણ થાય?
તાર
ઓમાં તમારો બધો ઊંધો ઊંધો કોમ છે.
હું ઊંધા ઊંધા
સારું,
કોમ તો કરવું પડે. તાર તમે કરવા આવવાના છો
અમે કેમ ના આવત? તાઈ અમારી આવત તમે તમારી કેમ ના આવત?
તે તો તબેલાનું કામ તો તમે વળી કરતા હો, તમે પૈસો વાળા છો એટલે
બરોબર.
કેવું થઈ ગયું? સાફ થઈ ગયું બધું?
મોય ચાલુ છે જ્યાં સોન થોડો ઓવા
સંતુલન નહીં કરે છે. થઈ ગયું હોય તો બોલાવી દે યાર બાર.
બાર બોલાજી શું કરે છે?
ઓવર. આ પેલો બાટાનું શું કર્યું?
બાટો હવે તમે વા આયા છો
તો ખાવું પડશે હોય તાર ભૂખ લાગી છે ને.
અને ભૂખ લાગી છે
તો કેટલું કામ કરીને આવ્યો હું એ.
અને બાટો મંગાવ્યો તો ઓછો ખાવાવાળા થઈ ગયા છે વધારે.
તારો વીર મોબાઈલ આયા
તે વીરમાબા તો હું ફોન કર્યો તો, હું તો વીરમાબા તો મેં ફોન કર્યો હતો.
તમે કરે છે. બરાબર.
કીધું વીરમાબા એકલા એ શું કરશે?
સંતુડા એ ગડિયા
એના કરતા બે ભેગા આવે તો એ ખાઈ ખાઈને જોઈએ.
ના, બરોબર છે. મારા વળી એકલા શું માથાકૂટ કરે જમવાનું.
ગડિયા
હા હે બધું સાફ.
કેટલું છે આપણે? એટલે બધું છે ઉપાડી તે.
હા, મારા ઘેર છોકરા રમવા.
અરે તમને તો કોક કોમું લાવવાનું, આવી ચોરીઓ કરો ખાલા.
આ તો મજા આવી ગયા.
ગધા ગધા.
એટલે આ તો માં
એટલે શંકરભાઈ, ઓ એનો વિશ્વાસ ના કરાય. આ તો જો કાકો એકને ચશ્મા લગાય, એકને બીબલો ઉઠાય, આ ગધા લઈ જાય છે. એક તો પાળવાનું કરો હોય તમે.
આ બધું મારા છોકરાનું છે. તાણ
મેં તમારે શું કીધું તો?
એ હે
વાત આ છે, વીરમો બાપાને વાત કરી હતી.
હા,
ઈ ખબર રાજુ સોના મને કે
ઉડે છે. એ હે હે હે
લાલભાઈ, આ જોજો, આ બધું લઈ લે, આટલું કરવાનું.
આ ગોડો ગોડો પકડી પકડી લાવજો ને બધા તમારું ઘરમાં સાફ કરીને જતા રહે. વીર બાબા, એ વીર બાબા, હરખા
અરે
એ
બેસજો,
વીર બાબા,
હે
અરે
બેસજો હરખા.
આ ઉડે છે.
એ તોડી નાખે લે સંતડા, તોડી નાખે.
હા, આ તો પણ ઉડે છે.
હું ઉડે છે પૈસા લે છે.
આ જોયા એ હે કેટલા રૂપિયા?
એ શંકરભાઈ ભેગા તો લેવા પડે એટલે પહેર્યા છે.
લેજો તાઈ બધું લાવો, લાવ, ભેગા ભેગા લાવ.
અરે આ બોલ તો તું
આ ગધા તમારી છે.
એ ગધા લાય, ગધા લાય.
વાગે છે.
અરે
વાગી વાગી, લો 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 લો, વાગે છે.
બોલો
આ તો વાગે છે, વાગે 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 વાગે.
ખબર ના પછી.
પેલું મેં કીધું તે અંબાઈ
ના, ફોન ના પીવું આપણે.
ઓહો, આટલું બધું લાયા.
એ જોઈજો, નકર ઉઠાઈ જાય. આ આવી વસ્તુ લઈ જાય પછી પેલું તો છે ને હાથમાં આવે તમારે.
બધી બગીચા કરવા દેજો.
થોડા ભગી બે આગળ કોણજી અઘરું દેખી.
એ કોઈનો ભરોસો ના રખાય.
કોના ગીજામાં તો કોઈ દેખાતું નથી, પેલા ગીજામાં કોઈ નહીં. આ મોબાઈલ જને મારો ને.
જુઓ તો ખરા.
એ ભાઈ, મોબાઈલ તાજી વાર છે તારો.
આ મોબાઈલ મોય પડે તો લગભગ એરો લઈને આવ્યો.
અરે મોબાઈલ પણ ઉકા લીધો તો? અરે બધું લઈ જાવ બોલાય તો.
એટલે ફોટો પાડતો ખાલી.
આ જોજો, આ વીરમા તાઈ કહેતા હતા. અરે લાલભાઈ, અમાર મોબાઈલ લઈ જતા તો.
હું નતો કીધું તમને
અરે મેં નથી એ ખબર નહીં પડી.
કાલે લુખા થતું હશે.
પેલા ગીજામાં તો કોઈ નહીં, બીજું કોઈ.
મને ખબર જ કે મારે એ આયેલા છે કે મારે પૈસા લઈ ગયા હતા.
ઓહો,
ઓહો,
આ મારે છે આ સુધી 10,000ની વસ્તુ છે, પછી આ 15,000 નો ફોન જ છે કાઢે.
એટલે જ મેં તમને પહેલથી જોણ કરી હતી કે ધ્યાન રાખજો.
સંતુરા, એ સંતુરા, આ દાળ બાટીનું કરાવવાના તો ભૂખ લાગી છે મને પર.
હા, એ શંકરભાઈ, દાળ બાટી, દાળ બાટી.
હા, દાળ બાટી.
ઉવા કામ કર્યા મરી ગયા.
ઓ
માણસ જો શકે.
જો છે તો ફોન કર્યો કેટલા આવ્યો?
હા, આ તો આવી જા તો ખાઈને જ હાથી લગ્ન વેરાયા હતા.
હવ
ઓ બાર ફોન કર્યો જો.
પાછા કિલો મત મંગાવજો.
5 કિલો.
5 કિલો.
10 કિલો મંગાવ.
હેલો ભાઈ, દાળ બાટી લઈને નીકળ્યો? બંધ છે દુકાનો. આ હેડ તને ચાલ છે, આજ તો રવિવાર છે ને.
માર્યા માર્યા લોસા માર્યા છે, કોમનું કોમ થઈ ગયું ને.
હા, હેડ કાઢ, હેડ આવ્યો એ તો હું કહી દઉં. હા
આ ભોના હતી
શું થયું?
લાલભાઈ, દાળ બાટીની દુકાનો બધી બંધ.
બંધ થઈ જઈ,
પૈસા તો આવી પડે.
આજ તો રવિવાર હતો.
રવિવારના બંધ હોય છે એમ કે?
હા, તાન રવિવાર
એ વાત કરી હાચી કરી તમે હો.
તમારે કાન છેતરી છેતરી કામ કરાવીને હવે દાળ બાટી નહીં ખવડાવે.
ચેતરીને શંકરિયા એવું કામ કરાવી દીધું, દાળ બાટી તો નથી જ ખવડાવી વાન. હવે એ કરો ને તાન, હેડો કાલ મંગાવીશું. અત્યારે તમે બધા ઘેર જઈને ખાઈ લેજો. હો
એ સંતુરા, હું કહું છું પૈસા ઉઠાવવાનું કરો, પૈસા માગો.
હા હા હા, હું પૈસા માંગુ.
રોકડી રોકડી.
પૈસા.
શંકરભાઈ, પૈસા પૈસા તો આવી તમારા ઘરમાં.
પૈસા પૈસા રવિવાર છે, એટીએમ બંધ છે.
તમારા ઘરમાં પૈસા જ નહીં.
એટીએમ રાખું તો ઘરમાં રાખવાના હોય તાન.
એટીએમ મારા લે હેડા
આ જોજો, આ ઘરમાં પડે તો આટલું તમે લઈને હેડ્યા જ, પણ પૈસા રાખો એટલે તમે હું ના લેજો લે.
પૈસા તમારા ઘરમાં હોય, તમારા ખીજા.
થોડા ગણે તો
બેંકમાં બંધ છે, આજે રજા, બેંક બંધ છે.
અરે એ સંતુડા, આ થોડા ગણે નહીં આપતા.
હા, આ લોસા મારે પાવાની.
આજ તો પાછો રવિવાર જ છે પાછું, એટલે
હા, વાત તો સાચી તમારી.
આપણે વહેલા
આપણે જોર કરી જ ના છે.
હા, વાત સાચી છે.
અને હું એ વળી કીધું જાઉં છે થોડો નાસ્તો કરતા હું બે હું ઘણી વાતો કરે ને આ તો બધું આ જો
એટલે તમે હેડવાન કરશો, હવે મારે કોમ પટી છે. તમે હેડવાન કરશો.
શંકરભાઈ તો કઈ ફોન કરાવીને અમુક ખવડાવીએ ના, અને રૂપિયો ના આપ્યો અમે.
મારે એમ કરવું પડશે, પૈસા તો લેવા જ પડશે, ગમે તે થાય. અમારા ગેડુજી પૈસા આપણા પૈસા લેવાના જ છે, ગમે તે થાય. એને જોરથી બોલીને આપણે જોરથી બોલવાનું.
હમ કોતાન તમે
પૈસા શંકરભાઈ, પૈસા તો આલવા પડશે.
અલ્યા બેંક બંધ છે સોનતુલા, તને ખબર પડે છે આજે રવિવાર છે.
હા,
શંકરભાઈ, બેંક બંધ છે કે સર્વર ડાઉન હોય ને તમારા ખાતામાં નાખજો પર હાલો નંબર.
હોવે ઓ ભાઈ, મને આજે સર્વર આવું છે કે શંકરિયા પૈસા લીધા વાળા તો આયા જ જવાના
800 નંખાવજો પાછા, બહાર તમારે નંખાવજો પાછા.
હા,
ઓવર
ઇન્કમિંગ ડેટા બંધ. મને લેટ થઈ ગયું.
તો લો હું નેટ કરું.
હોટસ્પોટ હોટસ્પોટ
હોટસ્પોટ તો પકડતું જ ના,
અમારે કન હોટસ્પોટ છે.
પણ પકડતું જ ના, મને હોટસ્પોટ જ ના પકડતું હોય ટાવર નહીં મારે,
ઓ ટાવર જ નહીં આવતું.
ટાવર આપડે પેલા વાયકન પેલો હેતર ને મોટું કરી અમને.
પણ ટાવર આવી જતી હોય છે, ફોન મત કરાવવાનો.
મોડા આવશે ટાવર થોડી વાર એમ.
હા, મોડા છે, તમે હેલ નીકળવાનું કરો.
તો લા મારો નંબર લો, મારો નંબર લો.
બોલો નંબર
આ નંબર
જો પર આવો.
બોલો.
લો સ્કેનર ફોટો પાડો.
આવી ગયું.
નોખી દે પૈસા.
આના પર નાખજો પરા 800.
કેટલા?
800.
800 800 નહીં મેડમ.
તો દાળ બાટી ના ખવડાવી.
દાળ બાટી 200 રૂપિયા આવો.
200 મારા 200 ઓના 200 ઓના લાલભાઈ ના.
એટલે તે મજૂરી છે, તારી મજૂરી છે, રાજી વાત થઈ.
તો દાળ બાટી ના ખવડાવી તો પૈસા જ લઈએ કે.
એટલે 800 રૂપિયા દાળ બાટી આવ.
દાળ બાટીનું કરજો હેડજો કરજો છે દાળ બાટીનું ના પાવો છે એટલે તારે આ કામ કરાવવાનું હોય સારું લાગે છે, ખવડાવું જોઈ આવે છે.
કેમ હોટલ બંધ થાય? જો ના હતું
ના ચાલે છે કરી આવું.
એ ભાઈ શાંતિ પકડો, શાંતિ પકડો,
ના ના
મેં બાબા સમજાડી દે લાલ્યાનો
શાંતિ પકડો, શાંતિ.
વીર બાબા મેં એને કીધું હતું કે ખાવા જેવું છે
સમજાડી દો. માર મોં ઉતરી જાય પા
હવે અત્યારે રવિવાર છે, હોટલો બધી બંધ છે, બરોબર છે? એટલે હવે તો કાલે આપણે આવી પાછા ખાઈ જા હોટલમાં.
તો તું કીધું
તો પૈસા આલવાનું કરે ને કહો મેં હશે નહીં પાછો હમણાં.
સર્વર ડાઉન છે.
પૈસા હાલ ATM બધું બંધ છે, સર્વર ટાવર નહીં પાછો.
અરે ATM બંધ હોય તો ગમે તે કરાવી દો, મારે શું જોવાનું પૈસા જોવું એવા ન ખાતા ન ખાતા બધું સારું છે.
અલે અલે તું સર્વર ડાઉન છે.
અમલા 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 કાકા જૂઠું બોલતા આવા સરો દાદા.
ફેરજે તું
અલે
નોખી દેજો 800 800 નોખી દો.
મેં તે તાર બંધ કર્યા હતા. એ ભાઈ 800 જ નાખજો.
હા લો 800 લખેલા પાસવર્ડ મારી કાઢો.
આવી ગયો.
કપાઈ
આઈ ગયા આઈ ગયા આઈ
ને કળંગ કરજો નાખ્યા ને
આઈ ગયા
ગયા આઈ ગયા
કળંગ કર,
કમ્પ્લીટ આઈ ગયા દેખો.
આઈ ગયા. લે હેડો તમે હવે હેડવાન કરો.
હા હા લે હેડો હવે હેડવાનું કરીએ.
હવે આપણે જઈ અને દોસ્ત જઈને આપણે દાળ બાટી ખાવી છે.
હા હા આપણે ખાઈએ તાન.
ને કળંગ કરો.
હેડો
વીર બાબા તમારે આબુ છે કે નહીં આબુ?
હા હા, હું એ નીકળું તારે પણ હું એવું કે લુખાપણે બેસી રહ્યો.
લે હેડો તાર હેડો.
હેડો તાન તમને ખાઈને કાઢશો.
હેડો.
આ શેકરીઓ તો અમે લુખ્ખો છે જ પાછું.
આ કોમ હોય
એ ભાઈ પૈસા નાખી દીધા છે, બંધ કર લે.
પૈસા તો નોહ્યા પડ્યા, દાળ બાટીનું કીધું દાળ બાટી ના ખવડાવી હું કોમ.
ભગવાન ભાઈ દુકાનમાં શું કર્યું?
અરે ભલા આદમી કોમ થઈ ગયું કે આવી રીતે દાદાગીરી થોડી થાય તમારાથી?
તને રાત ધમકી આલે મને મારવા જ વાતો કરે છે.
એ આપણ ઘરમાં કાઢીને થોડું ચાલે.
આ તો હું ઘરેલો માણસ બેઠો છું, તમે આવી રીતે ધમકાવો થોડું ચાલે?
મારે કોમ નહીં કરે.
કોમ પટી ગયું આમાં.
આપણે વીરબાબાને દાળ બાટી ખવડાવ.
લે હેડો હેડો
હા હો.
હા, વીરમાં.
હેડો, આપો ના.
આ મારો બનાસકોઠો આ.